બનાવવા મૂક્યા છે આપણને મુઠિયા, તો મુઠિયા બાફવા માટે મૂકી દીધા છે. તો હવે એને આપણે થોડી વાર માટે બફવા દઈશું.
20 મિનિટ.
20થી 25 મિનિટ આપણે હવે મુઠિયા બફવા દઈશું અને મસ્ત મજાના બની જશે આપણા મુઠિયા. તો આપ અમારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણા મુઠિયા બાફીને તૈયાર છે. હવે થોડા સમયમાં આપણે એનો વઘાર કરી દઈશું. તો આપ બ્લોગમાં બન્યા રહેજો. થોડા સમયમાં મસ્ત મજાના મુઠિયા આપણા વઘારીને તૈયાર થઈ જશે. વઘાર કરવા માટે હવે તેલ નાખી દીધું છે. તેમાં સહેજ નાખી દીધી આપણે રાઈ. રાઈ સહેજ આપણે એને હવે તતડા દઈએ. મીઠો લીમડો અને તેમજ મરચાં,
થોડા મરચાં, થોડા તલ.
થોડા તલ. હવે આપણે જે બાફેલા મુઠિયા છે અંદર નાખી દીધા છે. હવે એને સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. બસ.